આ છે રાજકોટના જસદણ તાલુકાનું નવાગામ. નવાગામ ગ્રામ પંચાયતમાં સરપંચનો ખોટો લેટર પેડ બનાવી દબાણવાળી જમીન પોતાના નામે કરવાનું કૌભાંડ સામે આવ્યું. બે ભાઈઓએ ગ્રામ પંચાયતનો ખોટો લેટર પેડ બનાવ્યો હતો, જેમાં ફરિયાદીને 6 લાખ રૂપિયા આપ્યા હોવાનું લખાણ લખ્યું અને સહી સિક્કા કરી નાખ્યા. નવા ગામના બે શખ્સોએ બોગસ દસ્તાવેજ બનાવીને તાલુકા પંચાયતમાં રજૂ કર્યા હતા. ગ્રામ પંચાયતના બોગસ લેટર ઊભા કરીને સરકારી જમીન પોતાને નામ કરનારા વિરુદ્ધ કાર્યવાહીની માંગ ઉઠી છે. જસદણ પોલીસે મનજી અને વલ્લભ નામના બંને ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.
મારા જે લેટર પેડનું ડુપ્લિકેટ એવું બનાવી ક્યાંક 2021નું અને એમાં ખોટા 6 લાખ રૂપિયા લીધા હોય પ્લોટ વેચીને, એ ખરેખર સરપંચ કોઈ પ્લોટ કે ખાતે કરી દેવાવાળો સરપંચની ઓલામાં આવતું જ નથી અને એવું ખોટું લેટર પેડ ઊભું કરી અને મારા વિરુદ્ધ ટીડીઓમાં રજૂ કરેલું. એટલે પછી ટીડીઓ દ્વારા મંત્રી આવ્યું, મંત્રી દ્વારા મને જાણ થઈ. જાણ થઈ પછી મેં અહીં કને ફરિયાદ લખાવી, ખરેખર આ મારા લેટર પેડ જેવું જ લેટર પેડ 2021નું, હું ખરેખર 2022થી સરપંચમાં તરીકે સેવા આપું છું. એમાં લખ્યું છે 6 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા કે ખાતે કરવાના દીધા અને 2-2 લાખ રૂપિયા સરકારી જે જમીન છે પ્લોટ, એ ખરેખર કોઈ સરપંચ વેચીએ કે નહીં એ હું બરોબર જાણું છું.
તો આ સાથે